ભાઈ, સુરતમાં 8 વર્ષથી ધૂમ મચાવતી હરે કૃષ્ણ સ્ટેશનરી હવે આપણા ભાવનગરમાં આવી ગઈ છે અને તમે પૂછો કે જાનીભાઈ, આમાં શું ખાસ છે? તો તમને ભાવ ગણાવું ભાઈ, ખાલી સાંભળતા જાઓ. કાકરા પેન્સિલ 10ની 3, ડોમ્સની પેન્સિલ 10ની 4, 10 રૂપિયાના 10 રબર, 10 રૂપિયાના 5 સંચા, મિની સ્ટેપલર ફક્ત 15 રૂપિયામાં, 75 વાળું સ્ટેપલર ફક્ત 50 રૂપિયામાં, 200 વાળા 7D pouch 140માં, બિગ સાઇઝ 300 વાળા પાઉચ 160માં, 100 વાળા વોશેબલ પાઉચ ફક્ત 60 રૂપિયામાં, ફેબ્રિક ડિઝાઇનની ટેમ્પરેચર બોટલ માત્ર 180 રૂપિયામાં, 172 પેજના વ્હાઇટ પેજના ચોપડા ફક્ત 35 રૂપિયામાં, 172 પેજના ચોપડા 58 જીએસએમ માત્ર 45 રૂપિયામાં, 172 પેજના શેપના ચોપડા માત્ર 50 રૂપિયામાં, 240 પેજના 60 રૂપિયા અને 280 પેજના 70 રૂપિયા, 200 વાળા બ્રશ કલર માત્ર 120 રૂપિયામાં, 18 24ની સાઈઝના ફક્ત 40 રૂપિયામાં. હા ભાઈ હા, અહીંયા તમને બધી જ વસ્તુ હોલસેલ ભાવે મળી રહેશે. એડ્રેસની વાત કરું તો ભગવતી સર્કલથી થોડુંક આગળ સાગર સ્કાઈઝમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર હરે કૃષ્ણ સ્ટેશનરી.